લોકોની જરૂરિયાત ઓળખીને તે મુજબની વસ્તુઓ બનાવતા આવડી જાય તો હું જીવનમાં શું કરું તે પ્રશ્ન જ હટી જાય ને. આજે તમને મળાવીએ એક એવી વ્યક્તિને જેમણે પોતાની આવડતના આધારે લોકોની જરૂરિયાતને પોષી છે.
ડિગ્રી છે, આજે ગમે તે ભણીએ છીએ, આજ ગમે એટલું એજ્યુકેશન છે, પણ એના એક લેવલ પૂરતું જ છે. આગળ આખી તમારી લાઈફમાં તો તમારો એક્સપિરિયન્સ જ કામમાં આવે છે, જે તમે પોતે ડેવલપ કરેલો છે એ જ કામમાં આવશે.
અરે બાપ રે! આ રમકડા જેવી ગાડી તો બહુ સ્પીડમાં ભાગે છે ને? પણ આટલા બધા લોકો આમાં કેવી રીતે? ઓહોહો! આમાં તો નાની મોટી વેરાયટી પણ દેખાય છે. ખરેખર આ છે શું?
10 રૂપિયાના મોટર ચાર્જિંગની અંદર હું લગભગ 3 દિવસ આ ગાડી ચલાવી શકું છું મિનિમમ. સ્કૂલે લઈ જાઉં છું અને સ્કૂલેથી ઘેર આવું છું. રોજના 5 કિલોમીટર. સાથે સાથે હું શાકભાજી લેવા જાઉં, કાંઈ ખરીદી કરવા જવું હોય તો પણ હું આ ગાડી લઈને જઈ શકું છું.
મારું એજ્યુકેશન ખૂબ ઓછું છે, હું 8 નપાસ છું પોતે. એટલે ગણવા જઈએ તો મારી પોતાની સ્કિલ, બીજું માર્કેટના એક્સપિરિયન્સ, કારણ કે ઘણા વર્ષોથી હું માર્કેટમાં કામ કરું છું, તો ધીરે ધીરે બધી જગ્યાએથી થોડું થોડું જાણવા જોવા મળ્યું, એમાંથી મેં આખી પ્રોડક્ટને તૈયાર કરી. એટલે જોવા જઈએ તો સ્કિલ જ કામમાં આવી છે એજ્યુકેશન કરતાં વધારે. અત્યારે હાલે માઇનોર સ્પીડમાં જ બનાવીએ છીએ, 25ની સ્પીડમાં જ ડેવલપ કરીએ છીએ, કે જેથી કરીને કોઈને તકલીફ ના પડે અને એક્સિડન્ટ થવાના ચાન્સીસ ના રહે. બીજું કે કેપેસિટીની જોવા જઈએ તો ઘણી બધી આમાં લોડ કેપેસિટી આપેલી છે. હાલ આ જોવા જઈએ તો આ મોડલ જ છે, તો આ મોડલમાં 500 કિલો લોડ કેપેસિટી અમે આપેલી છે, કે 7થી 8 જણાનો લોડ હોય તો બી આને કોઈ પ્રોબ્લેમ નથી આવતો અને કોઈ પણ ઉબડ ખાબડવાળા રસ્તામાં પણ આ ગાડી ડ્રાઈવ કરી શકે છે.
અચ્છા, તો હવે સમજાયું. યે તો છોટા પેકેટ બડા ધમાકા હૈ ભાઈ. દેખાવે નાનકડી લાગતી આ ઈલેકટ્રીક ગાડી આજે વયોવૃદ્ધ માટે મોટો આધાર અને બાળકો તેમજ પરિવાર માટે નજીકમાં ફરવાનું સાધન બની છે.
એ વ્હીકલમાં પહેલાં અમે ટુ વ્હીલરમાં કન્વર્ટ કરતા હતા, કે પેટ્રોલ ટુ વ્હીલર હોય એને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરતા હતા, જેની જરૂરિયાત હોય એ લોકો અમારી પાસે કરાવતા હતા. એમ ધીરે ધીરે કરીને અમારું કામ અમે આગળ વધાર્યું અને અત્યારે ફોર વ્હીલ સુધી પહોંચાડ્યું. અત્યારે કસ્ટમરની જેવી ચોઈસ હોય એ ટાઈપની અમે ફોર વ્હીલ બનાવીએ છીએ.
આ એટલી મજબૂતી, એક બે છોકરા અહીંયા બેઠા હતા ને બે બોનેટ ઉપર બેઠા હતા તો બી આ ગાડી સરસ ચાલતી હતી, ઢાળ ચડતી હતી, ઉતરતી હતી. અને ખુદ આપણી પોતાની પ્રોડક્ટ હોય ને બહુ મજબૂત છે ટાયરને. બહાર ચાઇનાની ને એવી બધી લાવી એના કરતાં આપણી આ કાર બહુ મજબૂત ને બહુ સારી છે.
ટુ વ્હીલર ચલાવવામાં મને ડર લાગે છે પડી જવાનો, અને એકવાર હું એક્સિડન્ટથી પડી હતી તો મારા પગમાં સળિયો અને સ્ક્રૂ છે, જેથી કરીને હું ટુ વ્હીલર ચલાવી શકું એ પરિસ્થિતિ મારી નહોતી. એટલે આ કમ્ફર્ટ ઝોન મને લાગ્યું કે મને પણ પડવાની બીક નથી અને હું સામેની વ્યક્તિને પણ કોઈને હું નુકસાન ન પહોંચાડું.
આ વિવિધ મોડેલની ક્યુટ મિનિએચર કારમાં લાઇટ, હોર્ન અને સવારી કરતા સાંભળી શકાય એવી મ્યુઝિક સિસ્ટમ પણ છે.
પ્રોડક્ટની અંદર કોઈ ફાઇબર કે પીવીસી પ્રોડક્ટ અમે યુઝ નથી કરી, જેથી કરીને ડેમેજ થતી નથી, એટલે લોંગ લાઈફ પ્રોડક્ટ છે. બીજું ઈવીમાં છે. અત્યાર સુધી માર્કેટમાં ઘણી બધી ગાડીઓ મળે છે, એ પેટ્રોલ, ડીઝલ કે સીએનજી એ વ્હીકલ ઉપર છે, તો આને મેં ઈવીમાં ડેવલપ કરી છે, તો જેથી કરીને પર્યાવરણને પણ નુકસાન નહીં કરે. બીજું ઘણા બધાને પોકેટ મનીમાં બી ફાયદો રહેશે. 10 રૂપિયાના ચાર્જિંગના ખર્ચમાં આખો દિવસ એનું વર્કિંગ મળશે. ફાર્મ હાઉસ છે, રિસોર્ટ છે, વીકેન્ડ વિલા છે, દરેક જગ્યાએ આ ગાડીનો યુઝ થઈ શકે છે. એટલે આની અત્યારે હાલની ડિમાન્ડ ગણવા જઈએ તો ખૂબ છે અને એક જોતે જ કહેવા જઈએ તો ગોલ્ફ કારની જગ્યાએ આને યુઝ પણ કરી શકીએ છીએ. મારા જેવા વ્યક્તિ આપણા ભારતમાં ઘણા બધા છે કે જેમની અંદર સ્કિલ છુપાયેલી છે, પણ એ પૈસે ટકે પાછળ હોય છે કે કંઈ ના કંઈ પરિસ્થિતિના કારણે પાછળ હોય છે. તો એક એમના પાસે એક એવો પ્રસ્તાવ મૂકું છું કે સરકારનો જો મને સહયોગ ને સપોર્ટ રહ્યો તો હું ઘણી બધી પ્રોડક્ટ ડેવલપ કરી શકું છું અને આત્મનિર્ભર ભારતની product, make in India product એવી પ્રોડક્ટો ડેવલપ થાય જે આપણા આજુબાજુમાં રહેતા લોકો આ પ્રોડક્ટની અંદર કમાય, આ કંપનીની અંદર કામ કરી શકે અને જે ઓછું એજ્યુકેશન છે, જે 7 ભણીને આઈટીઆઈ કરે, 8 ભણીને આઈટીઆઈ કરે, એવા લોકોને પણ હું આમાં સમાવેશ કરી શકું છું.
માનવીની અધૂરી ઈચ્છાને જો પાંખ મળી જાય તો આખું એ આકાશ નાનું બની જાય. અમદાવાદના સંજયભાઈનું આ સ્ટાર્ટઅપ આત્મનિર્ભર ભારત માટે પણ શ્રેષ્ઠ ઉદાહરણ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.